નમસ્કાર દર્શક મિત્રો જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અષાઢી પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા વડોદરા સાહેબના ઐતિહાસિક મંદિર શ્રી કુબેરેશ્વર દત્ત મંદિરે ગુરુ પૂર્ણિમાની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી બ્રહ્મા વિષ્ણુ મહેશનું એક સ્વરૂપ એટલે ભગવાન દત્તાત્રેય આજે ગુરુ પૂર્ણિમાની શ્રદ્ધાપૂર્વક ઉજવણી વડોદરા શહેરમાં કરવામાં આવી રહી છે વડોદરા સાહેબના કીર્તિ મંદિર ખાતે આવેલા શ્રી કુબેરેશ્વર દત્ત મંદિરે ગુરુ પૂર્ણિમાનો પર્વ ઉજવવામાં આવી રહ્યો છે ભક્તોની દર્શન માટે ભારે ભીડ મંદિર ખાતે જોવા મળી રહી છે સાંજે ભગવાન દત્તાત્રેયના આરતી કીર્તન દત્તબાવની ધૂન અને રાત્રે ભજનનું પણ આયોજન મંદિર વ્યવસ્થાપન દ્વારા કરવામાં આવ્યું છે શ્રી કુબેરેશ્વર મંદિર એટલે કુબેર મહારાજની સમાધિનું સ્થાન છે આ કુબેરેશ્વર મહારાજ દત્ત સંપ્રદાયના હતા તેથી આ મંદિરને કુબેરેશ્વર દત્ત મંદિર તરીકે જાણીતું થયેલ છે વડોદરા શહેરના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડના પણ તેઓ ગુરુ હતા કુબેરેશ્વર દત્ત મંદિર આજે ભક્તોની માનતા પૂરી થતી હોય છે ગુરુ નબળો હોય કે ના હોય પરંતુ જો ગુરુને દાન કરવામાં આવે એમાં ચનાની દાળ ગોળ પીળા ફૂલ પીળા વસ્ત્ર ધાતુમાં સોનું દત્તાત્રેય ભગવાનને ચડાવવાથી ગુરુગ્રહ શક્તિશાળી બને છે તથા ઓદુંબર વૃક્ષની પ્રદિક્ષણા ફરવાથી પણ ગુરુદોષમાંથી મુક્તિ મળતી હોય છે ગુરુ પૂર્ણિમા નિમિત્તે વડોદરાવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો સમર્પણ પર્વ તરીકે ઉજવાતા ગુરુ પૂર્ણિમા અર્થાત વ્યાસ પૂર્ણિમા ઉત્સવ નિમિત્તે આજે વડોદરા શહેરમાં

અહીંયા આગળ મોટા દવાખાના સામે એસ એસજી હોસ્પિટલના સામે આવેલું શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત એવું આ સ સરસ સહેજી રોગ ગાયકવાડના ટાઈમથી સ્થિત એવું અઢારસો થી સ્થિત એવું આ ભગવાન દત્તાત્રયનું મંદિર છે દેવસ્થાન છે જ્યાં હાજરા હજુર દત્તાત્રેય ભગવાન બિસીલા છે અને આજે સવાર ગીત તમે જુઓ છો કે જે આપણે દર વર્ષે ભગવાન માક્ષર સુદ પૂનમ એટલે જન્મોત્સવ ઉજવીએ છીએ એ પ્રમાણે આજે ગુરુ પૂનમનો ઉત્સવ અહીંયા સરસ રીતે ઉજવામાં આવી રહ્યો છે ઘણા બધા ભક્તો અહીંયા દર્શન સાથે જોડાયેલી છે અને આ બહુ જાગૃત દેવસ્થાન છે આજે સવારથી અહીંયા આગળ ભગવાન નું પાદ્ય પૂજન બધા ભક્તોનો અભિષેક પછી મહાપૂજા એવા બધા પૂજાના ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવેલા છે બપોરે મહાલક્ષ્મી મહિલા મંડળનું ભજન છે ચાર થી છ છ વાગે ફરીથી ભગવાનનો સાંજનો અભિષેક પૂજાનો ફરીથી પ્રયોગ થશે તે બાદ રાત્રે સાડા આઠ વાગે શ્રી દત્તાત્રેય ભગવાનની મહાઆરતી જે થાય છે એ સાડા થી સાડા નવ વાગ્યાની ભગવાનની આરતી થશે તે બાદ રાત્રે સાડા થી રાત્રે અગિયાર સુધી પરાગ બરડેનું ભજન રાખવામાં આવેલું છે અને વડોદરામાં ઘણા બધા ભક્તો આ મંદિર મેં જાણીતા છે ઘણા બધા લોકોને એ શ્રદ્ધા છે તો આજે આવા વિશેષ દિવસે મુખ્ય એટલે ગુરુ ગુરુપુનમનું ખાસ તમને વૈશિષ્ટ મને કહેવાનું એવું કે જે ગુરુ તરીકે આજે જે લોકો જેને પૂજતા હોય છે એ લોકો આજે ખાસ એમને નમસ્કાર કરવા એમના આશીર્વાદ લેવા જતા હોય છે અને આ દત્તાત્રય ભગવાન આ વિશ્વના ગુરુ છે પરંતુ દત્તાત્રય ભગવાને પણ પોતે ચોવીસ ગુરુ બનાવેલા હતા એટલે માટે એમના માટે પણ આજે બહુ ઘણો વિશેષ દિવસ છે ભગવાનનો પણ બહુ વિશેષ દિવસ છે પશ્ચાત જે કે એમના શિષ્ય છે એમના માટે પણ આજે દત્તાત્રેય ભગવાનનો આશીર્વાદ લેવા આવું એ બહુ વિશેષ દિવસ છે તો બધા ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આવા અલૌકિક દર્શન ભગવાનના ઉત્સવના અંદર ગુરુ ના અંદર દર્શન નો લાભ લેવા માટે ખાસ અચૂક પધારવું આ મારી વિનંતી છે